ભાજપને ચેરમેન પદ અને કોંગ્રેસને વાઇસ ચેરમેન પદ મળે તેવી ગોઠવણી. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસની સમાધાનની ફોર્મ્યુલા. અમૂલ ડેરીની ચૂંટણી માટે રાજકીય હલચલ શરૂ છે. અમૂલની સત્તા મેળવવા માટે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ પોતપોતાની રણનીતિ ઘડી છે. દક્ષિણ ગુજરાતના ઉદ્યોગપતિના મધ્યસ્થી કરી ભાજપના અને કોંગ્રેસના અગ્રણીઓને ગુપ્ત બેઠક થઈ છે એવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ભાજપને 7 અને કોંગ્રેસને 5 બેઠક મળે તેવી રણનીતિ પર ચર્ચા થઈ રહી હોવાના આક્ષેપ છે. રામસિંહ પરમારને અમૂલમાંથી હટાવતા તેમના સમર્થકો પણ વળી દેવાના મૂડમાં છે. અમૂલ ડેરીના ચેરમેન તરીકેની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને ચેરમેન બનાવવાની યોજના છે. કોંગ્રેસને વાઇસ ચેરમેન પદ આપવાની ગોઠવણી થઈ છે. આ બેઠકમાં અમૂલના હાલના ચેરમેન રામસિંહ પરમારને હટાવવાની ચર્ચા થઈ હતી. તેઓને કોંગ્રેસના આગેવાનોના સમર્થન હોવા છતાં હટાવવામાં આવશે. આથી તેમના સમર્થકો નારાજ થઈ શકે છે. ભાજપ માટે આ રાજકીય રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. 12 પેઢી 5 બ્લોકમાં કોંગ્રેસ જીતી શકે એવા ઉમેદવારો ભાજપ ઉતારશે. અમૂલ ડેરીની ચૂંટણીમાં 5 બ્લોકમાં કોંગ્રેસ મજબૂત છે, જેના કારણે ભાજપ કોંગ્રેસ વિરુદ્ધ મજબૂત ઉમેદવારો ઉતારવાનો નિર્ણય કર્યો છે. આ બ્લોકમાં ભાજપે 12 પેઢી ઉમેદવારની યાદી તૈયાર કરી છે. કોંગ્રેસને ટક્કર આપવા ભાજપે સંપૂર્ણ તૈયારી કરી છે. સરકારી પ્રતિનિધિની નિમણૂક કરી વાઇસ ચેરમેનમાંથી કોંગ્રેસનો સહયોગ કર્યો હતો. અમૂલ ડેરીના 2020માં થયેલા ચેરમેનની ચૂંટણી દરમિયાન કોંગ્રેસના પ્રતિનિધિઓની નિમણૂક કરી હતી. અમૂલના ચેરમેન તરીકે ભાજપના ઉમેદવાર ચૂંટવા માટે ધારાસભ્ય સહિતના આગેવાનો મહત્વની ભૂમિકા ભજવી હતી. વાઇસ ચેરમેન તરીકે કોંગ્રેસના ઉમેદવારને સમર્થન આપવામાં આવ્યું હતું.